કેશોદમાં વરસાદી માહોલ વચ્ચે જલારામ મંદિરના બાપાના દ્વારે પાણી પહોંચ્યું. રાત્રેથી અતિભારે વરસાદને પગલે સમગ્ર નદી નાળાઓ છલકાઈ ગયા છે. જૂનાગઢ જિલ્લાના કેશોદમાં રાત્રિ દરમિયાન વધુ વરસાદ પડતા નદી નાળાઓ છલકાઈ જતા હતા અને ટીલોડી નદી અને ઉતાવળિયા નદીમાં વધુ વરસાદને પગલે પાણી આવી ગયું છે અને પાણી ઘરોમાં ઘૂસી ગયા હતા. કેશોદ ટીલોડી નદીના પુલ નજીક આવેલ જલારામ મંદિરમાં અતિ વરસાદને કારણે પાણી જલારામ બાપાના પગ ધોવા માટે આવ્યું હતું. અન્ય નીચાણવાળા વિસ્તારો જેવા કે રણછોડનગર, ગોપાલનગર, ભોયવાડો વિસ્તાર, મુસ્લિમ એરિયાના વિસ્તારોમાં પાણી જવાના બનાવો સામે આવ્યા છે, ત્યારે જલારામ બાપાના મંદિર સુધી પાણી પહોંચ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.